છોટાઉદેપુરના Nasvadi તાલુકાના ધારસિમેલ અને કેવડી ગામના પંચાયતના ગ્રામજનો તલાટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી લેખિતમાં રજૂઆત પણ કરી છે. તાલુકાના ધારસિમેલમાં 6 ગામ તેમજ કેવડી જૂથ ગ્રામ પંચાયતમાં 7 મળી કુલ 13 ગામની 2 ગ્રામ પંચાયત છે અને બંને ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે નિશિત એન પંચાલ ફરજ બજાવે છે. ગ્રામજનોના આક્ષેપ છે કે તલાટી ગ્રામ પંચાયતની કચેરીમાં આવતા જ ન હોવાથી આવક, જાતિ તેમજ જન્મ મરણના દાખલા લેવા માટે પણ ધક્કા ખાવા પડે છે. તલાટીની રજૂઆત કરતા યોગ્ય વર્તન ગ્રામજનો જોડે કરતા નથી, જેને લઈને 13 ગામોના લોકોએ પણ રોષ ઠાલવ્યો છે.
સહી સિક્કા કરવા જાય છે ત્યારે દાખલા જમા કરી લે છે અને પછી ફરી આવશે બીજી વખત એવું કરીને મોકલી દેશે અને કાં તો પંચાયત ઓફિસે આવજો એવું કહેશે અને Nasvadi આવીએ ત્યારે અને પંચાયત ઓફિસે જઈને બેસી આખો દિવસ રાહ જોઈને બેસીએ ત્યારે પંચાયત ઓફિસે પણ હાજર નથી રહેતા અને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે.
આજરોજ Nasvadi તાલુકાના ધારસિમેલ અને કેવડી ગ્રામ પંચાયતના ગ્રામજનો આજે અમારી કચેરી આવેલા હતા, જેમણે ગ્રામ પંચાયતના અલગ અલગ કામો બાબતે તલાટી કમ મંત્રી જે ગ્રામ પંચાયતના છે તેમની ઘણી કામગીરી વિલંબથી અથવા તો અન્ય અન્ય બાબતો જે છે એ બાબતે મને રજૂઆત કરેલ છે. તો આ બાબતે આજે અમે ગ્રામજનો જોડે પણ આજે ચર્ચા અમારે રૂબરૂ થઈ, તો એમની રજૂઆતોને ધ્યાને લઈને આ બાબતે જે એમની એક રજૂઆત અમને આપેલી છે.